કેમ છો મિત્રો? આજે આપણે દૂધીનો એક સરસ નાસ્તો બનાવવાના છે. તો નાનો કટકો દૂધી લેવાનો છે, એના આપણે ઝીણા કટકા કરી લેવાના છે. આ નાસ્તો તમને મોટા અને નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે. પછી એમાં આપણે એક આદુનો કટકો લેવાનો છે. લીલા મરચાં ટેસ્ટ પ્રમાણે તમારે જોતા હોય એ પ્રમાણે નાખજો. એમાં પછી આપણે લીલા ધાણા, એક વાટકી નાની સોજી અને થોડુંક દહીં નાખીને સરસ મજાનું મિક્સર જારમાં બેટર તૈયાર કરવાનું છે. આ બેટર બહુ જાડું કે બહુ પતલું નથી રાખવાનું. ત્યાર પછી આપણે આ બેટરને એક બાઉલમાં કાઢી લેવાનું છે અને એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, લીલા મરચાંની પેસ્ટ, આમાં મેં લાલ મરચું બિલકુલ નથી નાખ્યું. એમાં પછી દહીં નાખ્યું છે એટલે ચપટી ખાંડ અને સહેજ બેકિંગ સોડા નાખી અને એની ઉપર સ્લાઇટ પાણી નાખીને આપણે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. હવે એક પેનમાં આપણે એકદમ સાધારણ તેલ લેવાનું છે. આ રેસીપીમાં તેલનો વપરાશ ખૂબ જ ઓછો થાય છે. પછી આપણે નાના નાના બેટરનો રાઉન્ડ પાથરી દેવાના છે. તમે આ તમારી પાસે જો મોટું ઇડલી સ્ટેન્ડ હોય તો એમાં પણ તમે આ કરી શકો છો. થોડી વાર એને ઢાંકી દેવાનું છે. પછી આપણે થોડી વાર એને ચેક કરી લેવાનું છે. જોયું કે આપણા નીચેથી સરસ મજાના બ્રાઉન કલરના શેકાઈ ગયેલા છે. આવી રીતે એને બંને બાજુ કરવા દેવાના છે. ત્યાર પછી આની ઉપર છોકરાઓને ભાવે અને એકદમ સરસ લાગે એના માટે મેં ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા ટામેટાં અને લીલા મરચાં અને ઉપર સરસ ટેસ્ટ આવે એના માટે આપણે થોડું ચીઝ પાથરી દેવાનું છે બધામાં અને એની ઉપર પેપરિકા પણ પાથરી દેવાનું છે. એમાં આવી રીતે પાથરી દીધા પછી આપણે એને થોડીક વાર માટે ફરીથી ઢાંકી દેવાનું છે કે જ્યાં સુધી ચીઝ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી. તો આપણું સરસ મજાનું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને જોતા વખત જ મોઢામાં પાણી આવી જાય એવો આ એક દૂધીનો સરસ મજાનો નાસ્તો તૈયાર છે. તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.